ખેડા જિલ્લાના વસોમાં ગણેશ વિસર્જનમાં બવાલ. ગણેશોત્સવ દરમિયાન રાજ્યમાં કેટલાક લોકો કોમી અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજે સત્તર સપ્ટેમ્બર ખેડા જિલ્લાના વસોમાં ગણેશ વિસર્જન દરમિયાન ડીજે વગાડવા બાબતે બે જૂથો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. આ ઘટનામાં કેટલાક પોલીસકર્મીઓને પણ સામાન્ય ઈજાઓ થઈ હતી. હકીકતમાં વસો તાલુકામાં ટાવર ચોક પાસેથી મસ્જિદ પાસે મુખ્ય વિવાદ થયો હતો, જેમાં ડીજે વગાડવા મામલે બે જૂથો વચ્ચે થયેલી બબાલ ગંભીર ઘટનામાં ફેરવાઈ હતી. ત્યારે આ ઘટનાને લઈ ખેડા જિલ્લાના પોલીસ વડા અને ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મારામારીમાં બંદોબસ્તમાં આવેલા કેટલાક પોલીસકર્મીઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટના બાદ સમગ્ર પંથકમાં અશાંતિ અને ભયનો માહોલ ફેલાયો હતો. જોકે પરિસ્થિતિને કાબૂ કરવા હાલ પોલીસ દ્વારા વધારે સખત બંદોબસ્ત ખડકવામાં આવ્યો હતો. એસપી, ડીવાયએસપી સહિત S O G, L C B, Vaso police, Nadiad police, Matar police ઘટના સ્થળે પહોંચી ગઈ છે.
વસો ગામ જે છે ત્યાં આજે ગણેશ વિસર્જનના પ્રોસેસન ચાલુ હતા અને જે પ્રોસેસન સાંજના ટાઈમે જે જામા મસ્જિદ છે ત્યાં પહોંચતા જ્યારે પ્રોસેસન નીકળતા હતા, પોલીસ બંદોબસ્ત સાથે હતું અને એ દરમિયાન અમુક લોકો જે આ વિસર્જન પ્રક્રિયાની અંદર જે લોકો સામેલ હતા એમની સાથે માથાકૂટ કરેલી, તકરાર કરેલી કે તમે જે ડીજે છે એ ડીજે અહીંયા જ વગાડો છો, જાણી જોઈને વગાડો છો, એ પ્રકારની બોલાચાલી થયેલી, આમને સામને ગરમાગરમી થયેલી. પરંતુ થાણા અધિકારી અને પોલીસને બધા સાથે હતા એટલે લોકો વચ્ચે જ રહી અને બીજું કોઈ ઘર્ષણ થવા દીધું નથી અને બંને જે ગણેશ પ્રોસેસન છે એ રાબેતા મુજબ ચાલુ રાખેલા અને બાકી જે સામે અન્ય લોકો જે હતા એ લોકોને એમના ઘરમાં પરત કરી દીધેલા. અને આ બાબતે જે આ ગણેશ મંડળના જે આયોજક છે પંકજભાઈ પટેલ, એમને સામેવાળાને દસથી બાર ઇસમોની વિરુદ્ધમાં ગેરકાયદે મંડળીનો ગુનો પોલીસ ખાતે દાખલ કરાવેલો છે. એ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ અને સીપીઆઈ માતર જીએન પરમાર આ કેસની તપાસ કરી રહ્યા છે.
આ ઘર્ષણમાં કેટલાક પોલીસ કર્મીઓને પણ ઈજા પહોંચી હતી માહિતી.
સાહેબ
ના, એ બિલકુલ ખોટી વાત છે, આવી કોઈ વાત નથી અને એકબીજાની વચ્ચે ઘર્ષણ પણ નથી થઈ શક્યું, કારણ કે અમને વિડીયો પણ મળેલ છે, એની અંદર અમે જોયું તો જેની અંદર પોલીસ વચ્ચે જ ઊભી છે કે જેથી કરીને બીજા કોઈ પ્રશ્ન ન બને, એની અન્ય કોઈ અનિચ્છનીય ઘટના પોલીસની સૂઝબૂઝ અને ક્વિક રિસ્પોન્સને કારણે બની નથી.
આયોજકોનો આક્ષેપ છે કે પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે છે અને આ તેના કારણે આ પ્રકારનું છે.
ના, એ બાબતની તપાસ કરીશું, કારણ કે અગાઉ શાંતિ સમિતિની મિટિંગ પણ થયેલી, એમાં પણ બંને કોમના આગેવાનો હાજર હતા અને મસ્જિદ ખાતે પણ આગેવાનને હાજર રાખેલા હતા અને છતાં પણ આજે અમુક યુવાન છોકરાઓ છે એના દ્વારા જે કંઈ ઘટના બની તો એ બાબતમાં એ આગેવાનો જોડે પણ અમે ચર્ચા કરી રહ્યા છીએ અને જે કંઈ તપાસની અંદર કોઈ પણ મુદ્દો બાકી ન રહી જાય એ મુજબ તપાસ કરવામાં આવશે અને સીપીઆઈ માતરને આ બાબતની તપાસ સોંપેલી છે.
સાહેબ, ખેડા જિલ્લામાં અવારનવાર આવી ઘટનાઓ બને છે. કોઈ કનેક્ટેડ એકબીજાના ગામથી છે ખરું સાહેબ?
ના, અત્યાર સુધી કોઈ પણ એવી બાબત નથી જણાઈ આવી કે એકબીજા સાથે કનેક્ટેડ હોય. તમામની અંદર ઇન્સિડન્ટ પણ જુદા છે અને ઘટના જુદી છે, વિસ્તારો જુદા છે.
સાહેબ, હાલમાં શું પરિસ્થિતિ છે? એના કેટલો બંદોબસ્ત ગોઠવ્યો?
બિલકુલ શાંતિ છે. હાલમાં અમારા ડીવાયએસપી, અમારી એલસી એસઓજી, એલસીબી એસઓજીની ટીમ તમામ અહીંયા હોલ્ડ કરી દીધેલી છે. વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલુ છે અને બિલકુલ શાંતિ છે. આગેવાનો જોડે મિટિંગ પણ થઈ ગયેલી છે અને એ લોકો પણ સમજદારીપૂર્વક એ ગામની અંદર સારા મેસેજીસ આપી રહ્યા છે.
Okay. Okay.